હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું Gujju Poonamમાં. અને આજે એકચ્યુઅલી હવે શ્રી ફાઈવ યરની થઈ ગઈ, તો એનો પાંચ વર્ષ પછી જે લાસ્ટ વેક્સિન હોય ને એનો ટાઈમ છે. એટલે હાલ બેટું હાલ. તો આ શ્રીને અહીંથી અહીંથી બેટું અહીંથી આ શ્રીનું મમતા કાર્ડ છે અને અમે શ્રીને લઈને જાઉં છું. નથી લેવું પણ બેટા, આ લાસ્ટ ઇન્જેક્શન છે. તું નાની હતી તોય લેતી, હવે તું મોટી થઈ ગઈ છો. એ લોકો આવ્યા કેમ નહીં હોય બેટું? લેવું છે ને? હમ અરે બેટા, કશું ના થાય, એક કીડી કવડશે એવું થશે, બીજું કંઈ નહીં થાય. હવે અમારે ગિમ્બલની બેટરી પતી ગઈ છે તો વિડીયો કંઈ શૂટ નહીં થાય, પણ શ્રીને ઇન્જેક્શન દેવડાવશું, પછી પાછું પછી પાછું ધ્યાનમને લઈને આવીશું. એ અત્યારે સૂતો છે એટલે એને પાછું અમારે સાડા ત્રણ મહિનાનું જે ડોઝ હોય એ આપવાનો છે, એટલે આના પછી ધ્યાનમનો વારો પણ લેવાનો છે. આજે આજે શ્રી ઇન્જેક્શનથી બચી ગઈ હે ને. એકચ્યુઅલી આજે મમતા દિવસ કેન્સલ રાખ્યો છે. આજે કંઈક સેવા સેતુનું કંઈક પ્રોગ્રામ છે, તો એ લોકો એમાં સેવામાં ગયું છે. તો આજે આધાર કાર્ડ નીકળી શકે તો આપણે ધ્યાનમનું આધાર કાર્ડ કરાવી લેવું. એને મને ઇન્ફોર્મેશન આપી.
આજ આજ કઢાઈ નાખ્યું.
હા, તો કાંઈ નહીં, આજે ઇન્જેક્શન નહીં તો આધાર કાર્ડ, બીજું હું તો આજનો દિવસ વેસ્ટ નહીં જાય.
તો અમે આવી ગયા છીએ સેવા સેતુ કાર્યક્રમમાં. જો અહીંયા સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે આ રોહિતદાસ મંદિરે. આ મેયર છે ગાંધીનગરના, મેયર નહીં મેયર જ છે લગભગ. હા, જાનુડીનું આધાર કાર્ડ નીકળે છે. ધ્યાનમ, એ ધ્યાનમ, એ ધ્યાનમ, એ એ
હે ધ્યાનમ, તારો તો ફોટો પડી ગયો. ધ્યાનમનું આધાર કાર્ડ પ્રોસેસમાં આવી ગયું છે. હે ધ્યાનમ, જો અહીંયા છે ઝીરો ટુ ફાઈવ વર્ષના બાળક માટેનું અલગથી ડેસ્ક છે, એટલે કોઈ લાઈન નથી. બાકી આજે બહુ ભીડભાડ છે અહીંયા તો. ઘટી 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 ઘટી
દવાનું વિતરણ અને તપાસ પણ નિઃશુલ્ક અહીંયા સેવા થઈ રહી છે. સાથે સાથે ઇસીજી મશીનની વ્યવસ્થા.
સેવા સેતુ કાર્યક્રમ તમને બતાવી જો આવો હોય, બધી કચેરીઓ અહીંયા હોય, એટલે જે પણ દાખલા બાખલા કઢાવ હોય ફટાફટ થઈ જાય. અમારે ધ્યાનમભાઈનું થઈ ગયું.
થઈ ગયું ધ્યાનમનું કામ. હે ને
<laughs>
ઓલા બોર્ડ બોર્ડ
આ ગાંધીનગર મહાનગરપાલિકાનો કાર્યક્રમ છે.
તો ધ્યાન અમને તો સુવડાઈ મારા નવરા થયા અને અમારે આજકાલ હવે મહા કિચન ચાલે ચાલતું હોય ને એવું છે. હમણાં જસ્ટ નાસ્તો બધો બનાવ્યો તો પૂરો થઈ ગયો. આજે ફરી હવે ફરી હું ને સરૂપા અત્યારે પાછા લાગી પડ્યા છે કામે. શું બનાવવાનું છે આજે?
ચેવડો, સેવ બનાવવાની.
હા, એટલે ઘરની સેવ બહુ ભાવે છે, નો ડાઉટ, બહુ મસ્ત બી બને છે અને આપણે પ્યોરિટીની ગેરંટી થઈ જાય એટલે પછી ઘરે બનાવીએ. જોકે અમે આમ બહુ ઘરનું ખાવા માનતા નથી, બહાર બહુ ખાતા હોય તમે જોવો જ છો, પણ હમણાં લાસ્ટ ઘણા ટાઈમથી નથી ખાધું, તો ઘરે ખાવા ટ્રાય કરીએ છીએ. તો નમકીનની સેવ અમારે છેલ્લા બ્લોગમાં હતી જ, એટલે અમે કંઈ બહુ ડિટેલમાં નથી બતાવવાના એ, પણ આજે હું બનાવવાની છું વેજ પુલાવ. તો એની તૈયારી અહીંયા થઈ ગઈ છે. આમાં આ મમરાને એટલો પૌવા તળાઈ ગયા છે અને એવું બધું છે. તો ફૂલ ઓન મૂડમાં છીએ અને મૂડમાં રહેવું પડે છે. નાસ્તો ને ઘરકામ ને કપડાં, આજકાલ તો કપડાના ઢગલે ઢગલા હોય છે, ઉપરથી મારા વાળ એટલા ખરે છે. જો તમારી પાસે કોઈ ઘરેલું નુસ્ખા હોય, નરિશિંગ મધરમાં આપણે એવું હોય ને કે જ્યારે બાળક હસવાનું સ્ટાર્ટ કરે એટલે માના વાળ ખરવાનું સ્ટાર્ટ થાય, તો મારે બે વાર એવું થયું છે. શ્રી વખતે ચાર મહિને શરૂ થયું હતું અને ભાઈ વખતે ત્રણ મહિનેથી શરૂ થઈ ગયું. એક્સ્ટ્રીમ હેર લોસ, હેરફોલ થાય છે, તો મને દેશી નુસ્ખાથી સારું કરવું છે, દવા બવા નથી લેવી. તો તમને કોઈને આઈડિયા હોય કે આપણે જ્યારે ફીડિંગ કરાવતા હોય એ ટાઈમે વાળ ખરે તો કઈ રીતે રોકી શકાય, તો મને કોમેન્ટમાં કહેજો, હું જરૂર ટ્રાય કરીશ. અને બીજું એક એ ફાયદો છે કે અમને આવું કંઈ થાય છે તો મને કોમેન્ટ થ્રુ બહુ સારા સારી સજેશન્સ આવે છે અને અમે એને ફોલો કરીએ છીએ અને ઘણો ફાયદો થાય છે, એટલે હું સજેશન માંગી રહી છું. અમારે ધ્યાનમભાઈ તો તરત ઉઠી ગયા, કશું કરવા ના દીધા, એટલે એને અહીંયા કાર્ટૂન જેવું કંઈક ટીવી કરી, અમે નજર બી રાખીએ જ છીએ અને સાથે સાથે રસોઈ શરૂ કરી. તો પુલાવમાં આપણે ઘી અને તેલ મિક્સ મૂકીએ તો વધુ સ્વાદિષ્ટ થાય. અને આટલું તૈયાર કર્યું છે સબ્જી, અને આ ચોખાને હું પલાળી દઈશ. આ જેટલા સુધી ચડે એટલી વાર સુધી આને પલાળીને રાખવાના, એટલે થોડા સોફ્ટ થઈ જાય. કાર્ટૂન આરે વાતો કરવા માંડ્યો. તો આ સબ્જી બધું ઉકળી ગયું, એમાં પહેલાં આ સબ્જી નાખી, પુલાવ બિરયાની કોઈ મસાલો હોય તો નાખી શકો, અથવા તો તમે ધાણા જીરું હળદર ચટણી નાખી શકો. પછી પાણી નાખો, પાણી ઉકળે પછી આવી રીતે ભાત નાખી દેવાના જે પલાળ્યા તે, અને પછી મીડિયમ ફ્લેમ પાછી કરી દેવાની અને કવર કરી દેવાનું, એટલે ધીમે ધીમે આમાં ચડી જશે ભાત, એટલે તમારો પુલાવ રેડી થઈ જશે. અને બસ સેવનું કામકાજ બી જારી જ છે, અને હારો હાર ધ્યાનમભાઈનું ઉ ઉ એ એ પણ જારી જ છે અહીંયા.
તો જો ગયા બ્લોગમાં જોયું હશે ને, આ ફરીવાર તમને જોવા મળે. આટલો ચેવડો બનાવ્યો છે, હજી આટલો મિક્સ કરશું સવારે આ વઘાર્યા હતા. આ વખતે દાણા થોડાક વધુ છે ને.
હા, તમને બેન બહુ ભાવે ને એટલે વધુ નાખે.
હમ મસ્ત બન્યો.
કઈ ઘટે મીઠું કે ચટણી?
હમ
ચટણી મેં એવું ઓછું નાખ્યું થોડું, બહુ નથી નાખ્યું, તીખો બહુ નથી.
ના, મસ્ત બન્યો, નથી કહું. અને સેવે મસ્ત બની છે.
કેટલી બધી સેવ નાખી ખબર? એટલે આખે એક આખો શિકાર ભરેલો
આખી તગારું ભરીને થઈ હતી ને. હમ
ડબ્બો એક ભરી લીધો.
હમ આટલો ડબ્બો ભરી લીધો ને, મસ્ત બન્યો. એમ હાથ ખાઈ નાખી,
હમ
સરસ બન્યો.
હવે છે ને આ ડબ્બામાં ભરી લે.
હમ આ બેમાં સમાઈ ગયો.
હમ
પુલાવ ચેક કરી લઈએ. જો મસ્ત બની ગયો છે. હવે ખાલી ટેસ્ટમાં ચાખવાનું રહ્યું. જો એકદમ સોફ્ટ, સુગંધ તો મસ્ત આવે છે. લે તો જો તો મીઠું સિવાય કંઈ નાખું? ગરમ નહીં હોય, મેં ફૂંક તો મારે.
હા, બીજું તો રેડી.
મીઠું ઓછું છે ને?
હમ થોડુંક રવો
ઓછું. શું કહેવાય? અચ્છા, એ હું ગીત નીકળ્યું તું કઈ
એ મને નથી ખબર.
ગીત નહોતો, કેટરસ વાળો કેટરસ વાળો હતો.
કોકે નહોતું બહાર પાડ્યું તું
ગરમા ગરમ ખીર, ગરમા ગરમ શીરો એમ કરીને દેવાનો.
એમ કરીને દેતો તો એ તો પણ ઉપડી ગયું હતું ને, હીટ થઈ ગયું હતું. તો આજે અમારે ગરમા ગરમ રવો કે શીરો જે કે એ બને છે. એક બાજુ અહીંયા ભૂંગળા તળાય છે આ રસોડાના એક્સપર્ટ માણસોથી, અને અહીંયા મુકાઈ ગયા બટેકા. ઘરમાં એટલા મત થાય ને એ ચાર જણ. હવે બેને ખાવો હોય શીરો, એકને ખાવો હોય બટેકું ભૂંગળું, એકને ખાવો હોય લહણ વાળું, એકને ખાવો
એકને ખાવાય વળ,
એકને ખાવા હોય વળ.
એ વળ, હા તમે ખાઓ.
એટલે એને એને લાગુ પડ્યું એટલે એને કીધું, જેને જે લાગુ પડતો જ એ લઈ લે.
હું કઈ વળ નથી ખાતી,
તો બીજો કોઈ બોલ્યો નહીં, તું જ કેમ લઈ
મને ખબર છે તમે મને જ કીધું,
કા? આને કેમ નો એમ લાગ્યું મને કીધું?
પણ મને ખબર જ છે કે તમે મને જ કીધું.
કાંઈ નહીં, આપણે રવો ખાવો છે મસ્ત. કાસા રૂપા વળું કામ ખાઈ કા?
હું રવો ખાતો તો એ બધા એમ કે ગળ્યું ને હું ન ખાઉં.
કાંઈ રવો મેં તમારા હાટુથી જ અત્યારે બનાવ્યો,
અમે કોઈ એવું નથી કહેતા વળી.
હવે બધા દાબ
બપોરે બનાવવાનો હતો ને ભાઈ.
જો અમે બપોરે કીધું ને તો અમે શું વિચાર્યું કે તમે ખાવ હેને સરૂપા, એટલે અમે અત્યારે સાંજે બનાવ્યો વળી. તો કહે કે મારે નથી ખાવ, તો કે મારે નથી ખાવ.
હું જે વસ્તુ અવોઇડ કરું છું એ લોકો ખાવાનું ચાલુ કરી દે. કાલ ભાઈ ખબર ને
બસ.
અવોઇડ આને કરવાની જરૂર.
વેફરનો તગારો લઈને બેઠો હતો.
હા હો, એ વાત સાચી. એને અનલિમિટેડ દાબી નાખી હતી કાલે.
મને ના પડે તું માર્કેટથી લાવતો ને, એ પોતે પાછા બે વસ્તુ મગાવે.
ઈ જો ને વચ્ચે ખબર મસાલા વેફર લાવ્યા બધુંય.
જો આ આ લોંદો કેમ છે ખબર?
કેમ ઓછો શેકાણો તો
દૂધ ઓછું
દૂધ નાખ્યું એટલે.
તો બધું થોડુંક પાણી નાખ દો હજી.
ના, હવે કઈ નથી નાખવું.
એ તો સારું, પણ આ સીધો ખાધા ભેગો નીકળી જ જાય સરળ.
પણ મસ્ત લસરી લહરીને હેઠો સીધો.
મારા એવો તો એકવાર ટિફિનમાં આવ્યો.
યાદ છે?
તોય તમને બહુ ભાવ્યો હતો, તમે એમ જ કીધું હતું.
મારો સ્વભાવ એવો વખાણ.
વખાણ કરવા તો
હા હા, અમને તો બહુ ખબર છે સ્વભાવ કેવો છે.
બે જણીએ મારે મમ્મી જાય તો કી જાય,
એમાં મેં સ્માઈલી ડ્રો કરી હતી, એમાં મેં સ્માઈલી ડ્રો કરી હતી ટિફિનમાં.
વિડીયોમાં મમ્મી જાય ને તો કી જાય.
હે, મેં સ્માઈલી ડ્રો કરી હતી એટલે એને ભાવ્યું છે. બન હવે થઈ ગયું છે ને, કર દે કર દે.
બંધ કરી દો ને, ભાઈને આપી દો ગરમ ગરમ.
હમ પણ મેં છે ને ખાલી દૂધ રાખ્યું, દૂધ અને પાણી મિક્સ કર્યું હોત ને તો આવું ન થાત. પ્યોર દૂધ હતું ને એટલે.
એ મારી સ્માઈલ આવી ગઈ.
સાબુદાના નથી, હું ગોતીશ, પલાળીશ ને કાલ સવાર બનાવી દઈશ. હા બેટા, એને સાબુદાણા નહીં જ ના હોય, સાંભળે સાબુદાણા બહુ ભાવે.
એને સાબુદાણા ખાવા.
ઓરિજિનલ
ઉત્તમભાઈ, તમારે છે ને આ ધંધો કરો ને એના કરતા કેટરસનું કરવાની જરૂર હતી. ન હાલે લે, ના પાડો તો કોઈ આપ.
બંધ બંધ થઈ ગયું.
એને હું હમણાં હું કે
હું કહેતી હતી.
મેં એને કીધું, મેં કીધું જો સેક્ટર સાતમાં છે ને ઓલી ભૂંગળા, ઓલું ભૂંગળા ને એવું બધું વેચે ને એની લારી છે, સેક્ટર છ માં નથી, આપણે કરવી.
હા, તે એમાં સૌથી સારું હોય, ભાડું બાડું કાંઈ ન હોય.
તો ઈ મને એવું કે ખબર ભીણા ગણા ને આવડું બધું ઈ કે અને મૂકવી તો લારી.
હાલે શ્રી.
આપણે પાવભાજી પાણી, હા એમાં કાંઈ વાંધો નહીં, આજકાલ બધા કરે છે હમણાં ખબર.
મેં કીધું પણ એમાં શું હોય ભાઈ?
હા બેટા, દેખાણી ને આજકાલ ખબર ઓલા બે છોકરાઓ કોલેજના, એને શું વેચવાનું શરૂ કર્યું ખબર? સ્ટ્રોબેરી વાળું કંઈક સુરતમાં કર્યું. એવી રીતે રેકડી લઈને જ આવે છે એ લોકો, ભણેલા ગણેલા છોકરાઓ જ છે. પછી વચ્ચે નહોતું ગોલાવાળું પેલી છોકરીઓએ કર્યું એમ.
હમ
હાલો, આમ આમ જ લઈ જાઓ. લે તું ખા પેલા.
નહીં, મેં ખાઈ લીધું બે ઓલે
એ બાપા.
આ લેતા જ જાઓ.
હમ હવે નહીં. હા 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 હા. તમારે કાલનો વેક્સિનનો સિલસિલો આજ ઉપર ગયો હતો. આજ શનિવારે છે તો જઈએ છીએ વેક્સિન. જો માનુશ્રી સ્કૂલેથી આવી ગઈ કે જાય છે? આજ સેટરડે એટલે વહેલા હોય. અચ્છા, તો શ્રીબેનને આજે રજા છે એટલે અમે ચાલ્યા વેક્સિન આપવા. શ્રીનું આ છેલ્લું વેક્સિન છે પાંચ વર્ષવાળું, પછી શ્રીને ઇન્જેક્શન નો ઇન્જેક્શન. પછી આપણે શ્રીનો એક બ્લડ ટેસ્ટ કરવો છે હિમોગ્લોબિનનો ને એવો બધો, હે ને શ્રી? ઓકે ઓકે, નથી કરવા. હાલો, તો અમે જે ગવર્મેન્ટની હોય છે નંદઘરની એ આપશું. જો કે શ્રીને તો અમે બહુ પ્રાઇવેટમાં અપાવી, છેલ્લે છેલ્લે આ ત્રણ વર્ષની એકને અત્યારની આપશું. બાકી ધ્યાનમને તો પહેલેથી ગવર્મેન્ટની રસી જ આપીએ છીએ. વીસ ટ્વેન્ટી. શ્રીને ક્યાં ઇન્જેક્શન દેવાનું છે? ખભે?
બાળકનું નામ શ્રી હા ને, કશું જ ના થાય.
કઈ નહીં થાય, મારે દીકરો કીડી કવડે એવું થાય.
જો હલે ને તો વધારે તો બિલકુલ નહીં હલવાનું, આંખો બંધ કરી દેવાની, શરીર ઢીલું કરી
લે
બેટા કઈ નહીં થાય, કીડી કવડે ને એમ થશે.
પતી ગયું. લો, કઈ ખબર પડી?
પતી ગયું, લ્યો.
લ્યો શ્રી, દેવાઈ ગઈ રસી.
ખબર પડી?
લે, કાંઈ થયું?
ખબર એ ના પડી ને.
સ્માર્ટ છે એકદમ, બ્રેવ ગર્લ છે, ન રડે હે ને. જમ્યા પછી ને? હા, શ્રીના ચપ્પલ હાથમાં લઈ લો.
ના પેડા લઈ લે.
તો શ્રીનું વેક્સિન પતી ગયું છે અને આવીને શ્રીને પેરાસિટામોલ સિરપ આપી દીધા. ત્યાંથી આવીને ભાઈ ઉઠી ગયા ને હવે ભાઈનો વારો છે. પણ હવે આ વખતે અમે ગિમ્બલ નથી લઈ જતા, કેમ કે ભાઈ રડશે, બહુ પવન છે, તો એનું વેક્સિન અપાઈને આવીએ. ચલો કરાવી દો.
હા,
આયા આયા, હું થયું મારા દીકરો? હું
ધ્યાન. હા,
એને આ હાથ નીચો છે ને, એ હાથમાં ઇન્જેક્શન માર્યું છે એટલે વેક્સિન એનું પાંચ વર્ષમાં.
તો હવારના મેં એવું જ હતું.
હાલ હાલ, મારા દીકરીનું કરાવી દો. હાલ હાલો હાલો હાલો. હા હો ભાઈ, એ તો બહુ
શ્રી જો વોક કરે છે હો, રસી આપીને બીમાર કેમ કરતી હતી?
ધીમે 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 ધીમે
હવે કેમ કરે? હવે સારું થઈ જાય પછી કેમ કરે શ્રી વોક? પણ હા, હાથ કેમ આવું નીચે રાખ્યો છે?
હજી એક ખંભો હેઠો.
આ
ઇન્જેક્શન મારવું.
તો ઇન્જેક્શન માર્યું તો હાથ નીચે થોડો થાય, એ તો આમ જ રહે. તારો હાથ નીચે થઈ ગયો છે.
શ્રી, આમ ઊંચો કર, ઊંચો કર, બે ખંભા એક હરખા થઈ જાય.
હા,
હા, આમ અરીસામાં તું જો, તને ખબર પડે.
આય હું તો નહીં બોલ, મેં હું તો
જો આ બેનને ઇન્જેક્શન માર્યું તો એનો ખંભો થોડોક નીચો થઈ ગયો.
બતાવો, આ ઊંધી કર, આજો ઊંધી કર. આમ. તો આ શ્રીના કોણ છે? શ્રીના હિના આંટી આયા છે ને? શ્રી બોલ તો ખરી તો દીકુ, શ્રીના હિના આંટી. તો અમારા નેબર છે, શ્રીના ફેવરેટ આંટી છે હિના આંટી, એમને મહેંદી કરવી છે એટલે આવે છે. તો ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગઈ છે. જો આ એક મેં આ બેક સાઈડ અને અહીંયા પછી ધ્યાનમ તોફાન કરતો હતો એટલે થોડી સિમ્પલવાળી મૂકી છે, હમણાં પતી જશે. અને આ ધ્યાનમભાઈ પપ્પા પાસે.
હમ.